બનાસકાંઠાના પાલનપુરમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓની મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાને લઈને એનએસયુઆઈ અને કોંગ્રેસના નેતાઓ સહિત દાંતાના ધારાસભ્યએ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે હલ્લાબોલ કર્યો હતો. શિષ્યવૃત્તિ ચાલુ કરવાની માંગ સાથે કલેક્ટર કચેરીએ તાળા મારવાનો કાર્યક્રમ હતો, પરંતુ પોલીસ અને એનએસયુઆઈ કાર્યકરો વચ્ચે ઝપાઝપી બાદ 50 જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. રાજ્યના આદિજાતિ વિદ્યાર્થીઓને સરકાર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ અપાતી હતી. જોકે છેલ્લા કેટલાક સમયથી આ શિષ્યવૃત્તિ સરકાર દ્વારા બંધ કરી દેવાતા આદિજાતિ વિદ્યાર્થીઓ મુશ્કેલીનો સામનો કરવા મજબૂર થયા છે. જોકે આ શિષ્યવૃત્તિ ફરી શરૂ કરવા આદિજાતિ વિદ્યાર્થીઓ દ્વારા તંત્રને અનેકવાર રજૂઆત કરવામાં આવી, પરંતુ તે બાદ કોઈપણ ઉકેલ ન આવતા એનએસયુઆઈ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા પાલનપુર કલેક્ટર કચેરીને તાળા મારવાનો કાર્યક્રમ અપનાયો હતો. કોંગ્રેસના કાર્યકરો તેમજ દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી, કોંગ્રેસના નેતાઓ, કાર્યકર્તાઓ, પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ, એનએસયુઆઈ પ્રદેશ પ્રમુખ નરેન્દ્રસિંહ સહિત એનએસયુઆઈના 50 જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
સરકાર દ્વારા વારંવાર વિદ્યાર્થીઓને કઈ રીતે દબાવવામાં આવે, વિદ્યાર્થીઓને કઈ રીતે શિક્ષણથી વંચિત રાખવામાં આવે એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે અમે આ સરકારને કહેવા માંગીએ છીએ કે જ્યારે જ્યારે વિદ્યાર્થીઓ ઉપર હુમલો કરવામાં આવશે કે વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ, વિદ્યાર્થીઓના શિક્ષણનો પ્રશ્ન આવશે, ત્યારે ત્યારે અમે લડવા માટે તૈયાર છીએ અને અમે લડીશું. અને એના ભાગરૂપે આજરોજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અમને જો સારો પ્રતિસાદ નહીં મળે અને જો અમને આ રજૂઆતને યોગ્ય ન્યાય નહીં મળે તો આજે અમે કલેક્ટર કચેરીને તાળાબંધી પણ કરશું અને અમે અમારા વિદ્યાર્થીઓને જે લડત માટે જે ન્યાય અપાવવા આવ્યા છીએ એ લડત માટે અમે ન્યાય અપાવશું અને જે વિદ્યાર્થીઓના હિત માટે કરવું પડશે એ કરશું. એનએસયુઆઈ વિદ્યાર્થીઓ માટે લડતું આવ્યું છે અને લડતું રહેશે.
ખાસ કરીને ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જો કોઈને વધારે અન્યાય થયો હોય તો એસસી, એસટી, ઓબીસીના વિદ્યાર્થીઓ છે. જે આ ભારતીય જનતા પાર્ટીની મેલી મુરાદ છે કે એસસી, એસટી, ઓબીસીના વિદ્યાર્થીઓ અભ્યાસ ના કરી શકે અને જે એને સ્કોલરશીપ, પોસ્ટ મેટ્રિકની જે સ્કોલરશીપ 2010માં કોંગ્રેસ શાસનમાં એને હક આપવામાં આવ્યો હતો આ સ્કોલરશીપનો, એ હક ક્યાંક ભારતીય જનતા પાર્ટીએ છીનવવાનું કામ કર્યું છે.
તો કરી છે, પણ કેવી કરી? નોર્મલ કરી છે. ખરેખર એ બીટ નોકરી કરતા જગ્યાએ 10 પોલીસ કર્મીઓ હતા. એ ફરિયાદ માત્ર ને માત્ર બે જીઆરડી પર કરી છે, તો બીટ પર જે નોકરી કરતા તમામ પર સજા થવી જોઈએ અને જે વ્હીકલ લઈને જેને નુકસાન કર્યું છે એમના હાથ પગ તોડી નાખે. તમે આજે જુઓ તો તમને દયા આવે એવી પરિસ્થિતિમાં માર માર્યો છે. માર લાપડ ઝાપડ પોલીસ કદી પકડે તો કરે, પણ જે પરિસ્થિતિમાં કરીએ જુઓ તો આજે પણ આપણો આત્મા દુઃખી થાય એવું કૃત્ય કર્યું છે. અમે આપશ્રીથી એસપી દ્વારા હાલ જ કહેવા માંગીએ છીએ કે કોઈ પણ એમના વહીવટ કરતા આવે અને એ ખોટી અરજી રદ કરી એફઆઈઆર અને નવી એફઆઈઆર દાખલ કરે એવી અમારી વિનંતી છે.